મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સોનગઢ તાલુકાના ઉમરદા ગામે. અ, ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી અ, જે ચાલી રહી છે, ઘણા બધા ગામોમાં ચૂંટણી છે, એવા એવા જ એક ગામ ઉમરદા અને બોરપાડા એવા સમાવેશ જૂથ ગ્રામ પંચાયત. આઝાદી પછી પહેલીવાર, પંચોતેર વર્ષમાં પહેલીવાર ઉમરદા અને બોરપાડા ગામની ચૂંટણી થઈ રહી છે. ટાપરવાડામાંથી અ, છૂટું પડેલું એક ગ્રામ પંચાયતને એમાં એક ઉમેદવાર, યુવા મત- મતદાર અને યુવા ઉમેદવારો છે, આપણી સાથે જોડાયા છે. પહેલા તો સરપંચના જે ઉમેદવાર છે, બેન જોડે સીધી આપણે વાત કરીશું. જી બેન, આપનું નામ?
મારું નામ હિનાબેન હસલભાઈ ગામિત.
જી, આપ જે અહીંયા ઊભા રહ્યા છો, પહેલીવાર આઝાદી પછી ચૂંટણી થવા જઈ રહી છે, કયા કયા મુદ્દાઓ આપ ધ્યાનમાં રાખીને આ ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભર્યું છે?
ગામમાં રોડ રસ્તાઓ અને પાણીની સમસ્યાઓને નિરાકરણ માટે ઉમેદવારી કરેલ છે.
જી, આપ આપ મહિલા છો અને મહિલા તરીકે અ, આપ જ્યારે ઉમેદવારી પત્રક ભર્યું છે, મહિલાઓ માટે શું વિચાર્યું છે આપે?
ગામમાં મહિલાઓ માટે રોજગારી ઊભી થાય એ માટે પ્રયત્ન કરીશું.
જી બિલકુલ. આપણી સાથે સભ્યો પણ જે સભ્યપદ માટે ઊભા રહ્યા છે, એવા ઉમેદવાર જોડાયા છે, એમની સાથે આપણે વાત કરીશું. એ પણ એક યુવાન છે અને યુવાન તરીકે જ્યારે ઉમેદવારી કરે છે, આપણે સીધા એમની સાથે સંપર્ક કરીશું. જી, આપનું નામ?
મારું નામ અજયભાઈ ઠગાભાઈ ગામિત. હું વોર્ડ નંબર પાંચના ઉમરદા જૂથ ગ્રામ પંચાયતના સભ્ય છું.
જી, અ, કયા એવા કામો છે કે જે જૂના સરપંચે ન કર્યા હોય ને હવે તમે કરવા માંગો છો?
અમારા ઉમરદા જૂથ ગ્રામ પંચાયતમાં બોરપાડા અને ઉમરદા ઉમરદા બે ગામો આવે છે, જેમાં રોડ રસ્તા, પીવાના પાણીની સમસ્યા, ગામમાં સ્કૂલો છે જેમાં સો ટકા રિઝલ્ટ આવતું હોય છતાં ત્યાં ક્લાસોની સુવિધા વ્યવસ્થિત નથી, ગામમાં રમતગમતનું મેદાન વ્યવસ્થિત નથી, જેને અમે વ્યવસ્થિત કરી ગામમાં યુવાનોને ભણી ગણીને આગળ વધે એના માટે પ્રયત્ન કરીશું. યુવાનો માટે અમે લાઇબ્રેરી બનાવવાના પ્રયત્નો કરીશું, રમતગમતના સાધનો વિકસાવવાના પ્રયત્નો કરીશું.
જી બિલકુલ. જ્યારે ઉમેદવાર યુવાન છે તો યુવાન મતદારો પણ હશે, વડીલો, યુવાનો, ઘણા બધા મતદારો જોડાશે, એમને શું આપ અપીલ કરશો?
અમે યુવાને જાણ કરવા માંગીએ છીએ કે અવશ્ય મતદાન કરો અને ગામના બદલાવો લાવવા માટે યુવા અને યોગ્ય ઉમેદવારને ભારે બહુમતીથી વોટ આપીને જીતાડો.
જી બિલકુલ. કહી રહ્યા છે ઉમેદવાર કે ગામના વિકાસ માટે થઈને બાવીસમી તારીખે અવશ્ય નજીકના મતદાન મથકે જઈને મતદાન કરશું. Bureau chief Naresh Mali, G J Desi News, Tapi.
મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સોનગઢ તાલુકાના જરાલી જૂથ ગ્રામ પંચાયત. જરાલી ગ્રામ પંચાયતમાં છ જેટલા ગામો સમાવિષ્ટ છે અને ત્યાંના ઉમેદવાર એવા છે, એમની સાથે આપણે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ શિવાજીભાઈ કિશનભાઈ ગામી.
આપ કેટલામી ટર્મ અત્યારે ઉમેદવારી પત્રક ભરી રહ્યા છો?
આ ત્રીજી ટર્મમાં હું ફોર્મ ભરી રહ્યો છું.
બે ટર્મથી આપ ઓલરેડી સરપંચ છો. હવે એવા કયા કયા કામો બાકી રહી ગયા છે કે જે હવે ગામના વિકાસ માટે આપ કરશો?
એમાં થોડાક રસ્તા અને પાણીની સુવિધા જરાક બાકી રહી ગયેલી છે. એમ પાણીની સુવિધા કરેલી છે, પણ હાલમાં માર્ચ એપ્રિલમાં બોરમાં પાણી સુકાઈ જાય એટલે પાણી નથી, એટલે એના માટે કંઈક બોરી સાવરની યોજના છે, એમાંથી કંઈ પાણી પૂરી પાડવાનું કોશિશ કરીશું અમે.
આપના બે ટર્મમાં કયા કયા એવા કામો કે જે મતદારોને આકર્ષણ જમાવશે કે જે આકર્ષિત કરશે, બે ટર્મમાં એવા કયા કયા કામો છે કે જે લોકો સુધી પહોંચ્યા છે?
એમાં આવાસ છે, દરેક ગામમાં આવાસના લાભાર્થી હતા તેને આવાસ અપાવ્યા છે અને રોડ રસ્તા બનાવ્યા છે દરેક ગામમાં, અને પાણીની સુવિધા દરેક ફળિયામાં પાણીની ટાંકીઓ બનાવી છે અને નળથી પાણી પીએ એવી અમે યોજના બનાવી છે દરેક ફળિયામાં.
જી બિલકુલ. આપણી સાથે સભ્યો પણ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
હા, આપનું નામ અરવિંદભાઈ ગિરિયાભાઈ ગામી, ગામ ઝેરાલી, અને આપણા વોર્ડ નંબર ત્રણમાં સભ્ય તરીકે ઉમેદવારી કરી છે અને આગળ બી આગળ જતા અને ડેપ્યુટી સરપંચ તરીકે ઉમેદવારી ચાલતી હતી અને જે કામો અમારા સુધી આવ્યા છે એ કામો અમે પૂર્ણ કર્યા છે અને જે બાકી છે તે અત્યારે બી અમે કરવા માટે કોશિશ કરી રહ્યા છે અને ફરી કરીશું એવી અમારી અપેક્ષા છે.
જી બિલકુલ. હવે યુવાનો માટે શું વિચાર્યું છે, યુવાનો માટે શું કરશો આગળ?
આ યુવાનો માટે અમે એવું કરવાનો છે કે જે રમત ગમતના સાધનો તથા રમત ગમતનો મેદાન બનાવવા માટે ઈચ્છા ઈચ્છા કરીએ છીએ એવી અમારી અપેક્ષા છે હાલમાં.
આપણી સાથે મહિલા સભ્ય પણ જોડાયા છે, જેમણે મહિલા તરીકે ઉમેદવારી નોંધાવી છે. આપણે એમની સાથે વાત કરીશું. બેન, આપનું નામ?
મારું નામ જિજ્ઞાબેન શિવાજીભાઈ છે, ગામ તરસાડી, અમારો જુથ ગ્રામ પંચાયત છે. મેં હાલ B M A B Ed M S W સુધીનો અભ્યાસ કર્યો છે. સૌપ્રથમ તો હું યુવાનો માટે, મહિલા માટે ખાસ કે અમારા ગામમાં લાઇબ્રેરી નથી, તો અમારા ગામમાં લાઇબ્રેરીની સુવિધા લાવવા માટે હું સતત પ્રયત્ન કરીશ કે ગામમાં લોકોને, બાળકો નાનાથી લઈને મોટા સુધીને બધાને લાભ મળે એવું હું કામ કરીશ.
જી બિલકુલ. એ સાથે જ્યારે મહિલાઓની વાત નીકળે છે, પશુપાલન આપણે ગામોમાં થતા હોય છે, ખેડૂતથી ખેડૂત ખેતીથી ઘણા લોકો જોડાયેલા હોય છે, તો ખેડૂતો માટે કે પશુપાલન માટે ગ્રામ પંચાયત એવી કઈ કઈ યોજનાઓ લાવશે કે જેનાથી એમાં વિકાસ થાય?
જે જે યોજના નવી નવી આવશે ઘર ઘર સુધી બહેનોને પહોંચાડીશું. અમે ખુદ પશુપાલન કરતા છે એટલે જેટલો અનુભવ છે તેટલો અમે લોકો સુધી પહોંચાડતા રહીશું.
જી ધન્યવાદ. જે આપણે ઉમેદવારો સાથે તો વાત કરી, પણ ગામના જે મતદાતા છે એમના મનમાં શું ચાલી રહ્યું છે, એમનો શું મિજાજ છે, આપણે એ જાણવાની કોશિશ કરીશું. આપ મતદાર તરીકે અહીંયા આજે આવ્યા છો, શું અપેક્ષા રાખો છો નવા સરપંચ પાસે?
હું ઠાકોરભાઈ બંદલિયાભાઈ ગામિત, કુકરજર સાતમા વોર્ડમાંથી આવું છું. અને અમારા જે સરપંચ છે એની પાસે અમારી એ અપેક્ષા છે કે પાણીની સુવિધા જ્યાં જ્યાં બાકી છે ત્યાં પૂરી પાડે અને રોડ રસ્તા છે એ પૂરા પાડે એવી ખાસ અમારી આશા છે. અને જે કંઈ નવી યોજનાઓ આવે એ યોજનાઓ અમારી સુધી પહોંચાડે એવી અમારી ખાસ અપેક્ષા છે.
જી, આપણી સાથે બેન જોડાયા છે. આપ યુવા છો, નવા મતદાર છો, આની પહેલા વોટિંગ કર્યું છે આપે?
હા, વોટિંગ કર્યું છે.
કેટલી વાર?
એક જ વાર.
એક જ વાર. તો આપ એકદમ યુવા મતદાર તરીકે જુઓ છો, હવે પછીના જે ઉમેદવારો છે, સભ્યશ્રીઓ છે, સરપંચશ્રી છે, એમના પાસે શું અપેક્ષા રાખો છો?
એક. એ લોકો રસ્તાનું બાકી છે કામ બધું, એ લોકો પૂર્ણ કરે, ટાંકીઓ ટાંકીઓ બનાવે જરાક બાકી રહેલી છે તે, એવું અમે આશા રાખીએ છીએ.
એ સિવાય શિક્ષણ માટે શું અપેક્ષા છે? આપ શિક્ષિત હશો, કેટલું ભણ્યા છો?
અમે બાર પાસ છે, એમએસડબલ્યુ કર્યું છે, બસ આટલું જ.
એટલે શિક્ષણ માટે શું અપેક્ષા રાખો છો?
લાઇબ્રેરી બનાવે તે ને રમત ગમતનું બાળક માટે એ બધું સારું એમ બનાવે ત્યારે બાળક.
તો આપ જોઈ રહ્યા છો કે મતદારોનો મિજાજ શું છે. ઘટતા કામો વહેલી તકે થાય અને સરકારશ્રીની યોજના ઘરે ઘરે પહોંચે એવી અપેક્ષા મતદારો જણાવી રહ્યા છે અને ઉમેદવારો એમને જણાવી રહ્યા છે કે અમે જો હવે આ ટર્મમાં આવી ગયા તો ચોક્કસથી આ બધા કાર્યો પૂર્ણ કરીશું. Bureau chief Naresh Mali, G J desi news, Tapi.